Vadodara ભાજપ નેતાના પ્લોટ વિવાદના મામલે હાલમાં અપડેટ મળી રહી છે. કોર્પોરેશને વર્તમાન પત્રોના પાલિકાના પ્લોટોને લઈને ખાસ જાહેરાત આપી છે. સમા વિસ્તારમાં આવેલ સર્વે નંબર 171 પૈકી FP 340ને કોર્પોરેશને પોતાની માલિકીનો પ્લોટ દર્શાવ્યો. કોર્પોરેશનની પ્લોટ ઉપર કબજો કરનારને ચેતવણી આપી છે. જોકે પ્લોટ પરથી સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે ખાસ નોટિસ પાઠવવામાં આવી છે. દબાણ દૂર નહીં કરવામાં આવે તો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ નોંધવા ખાસ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કોર્પોરેશનની જાહેરાત અને નોટિસ મામલે ભાજપ નેતા ઉપેન્દ્ર અરવેડેનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે કોર્પોરેશને ભૂલથી મારા પ્લોટનો ઉલ્લેખ કર્યો છે અને કોર્પોરેશને હું લખાણમાં જાણ કરીશ કે આ પ્લોટ અમારો છે અને કોર્પોરેશનને નવી જાહેર નોટિસ કાઢવા માટે પણ ખાસ વિનંતી કરીશ.
તમારા વિરુદ્ધ થશે.
હું ફરીને ફરી એવું કહું છું કે મને આ ન્યાયતંત્ર પર, આ સરકાર પર અને ભારતીય જનતા પાર્ટી પર સંપૂર્ણ વિશ્વાસ છે. સત્યનો વિજય થશે. કદાચ એની અંદર થોડું મારે ગવાવાનો વારો આવશે તો મને એનો વાંધો નથી. મને આ ત્રણેય એની પર સંપૂર્ણ વિશ્વાસ છે અને અમે કશું ખોટું કર્યું નથી, તેથી અમારે ડરવાની જરૂર નથી.
ન્યાયિક લડત આપવી પડે કોર્પોરેશન સામે પણ તો તમારી તૈયારી કરે.
સાહેબ, હું 2016થી 2024 સુધી ન્યાયિક લડત જ આપીને આ ચુકાદો જીત્યો છું. મેં ચુકાદો જીતતા પહેલાં કોઈ દિવસ ત્યાં કશું બનાવ્યું નથી. મેં 2016માં જગ્યા ખરીદી, 2024 સુધી જ્યાં સુધી ચુકાદો નથી આવ્યો અને ત્યાં સુધી અમે લોકોએ આ જગ્યા વેચવાની કે કોઈ વસ્તુ કરવાની એ કરી જ નથી. એટલે મને ન્યાયતંત્ર પર ભરોસો હતો, એની માટે જ અમે લોકો ન્યાયિક લડાઈ લડ્યા છે અને આગળ પણ મને આ ન્યાયતંત્ર પર ભરોસો છે કે મને જે કંઈ પણ હશે સાચો ન્યાય મળશે.
કોર્પોરેશનના લીગલ ડિપાર્ટમેન્ટને ખબર ના હોય એવું ના બને કે આ તમારી માલિકીની જગ્યા છે, તેમ છતાં નોટિસ આપી.
સાહેબ, હું ફરી કહું છું, જે ભૂલ જેણે કરી છે એ પ્રશ્ન એને તમે પૂછો તો વધારે સારું. મને આ ધ્યાનમાં નથી.